નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે કોઈ સરકારી પ્રાથમિક શાળા તાલુકાની બેસ્ટ સ્કૂલ હોવાનો દાવો કરે? વેલ, ગુજરાતના કચ્છ જિલ્લાની બનાસવાડી શાળા બસ આવો જ એક મોટો દાવો કરી રહી છે. તો આજે આપણે એમના જ માહિતી પત્રકને જરા ખોલીને જોવાના છીએ અને સમજવાના છીએ કે એમની આ શ્રેષ્ઠતાની બ્લુપ્રિન્ટ પાછળ આખરે છે શું? ચાલો, આની ઊંડાણમાં જઈએ. શિસ્ત, સંસ્કાર અને શિક્ષણ. તો આ સ્કૂલની આખી ફિલોસોફી છે ને, એ આ ત્રણ શબ્દોમાં સમાઈ જાય છે. અને આ ખાલી કહેવા માટેનું સૂત્ર નથી, આ એમનો પાયો છે. એ લોકો માને છે કે શિસ્ત, સારા સંસ્કાર અને ભણતર, આ ત્રણેય વસ્તુઓ અલગ નથી, પણ એકબીજા સાથે જોડાયેલી છે. અને અહીંયા આવે છે એમનો મોટો દાવો. આ કોઈ નાની સૂની વાત નથી હો. એ લોકો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે અમે તાલુકાની બેસ્ટ ગવર્મેન્ટ સ્કૂલ છીએ. આ તો બહુ મોટી વાત કહેવાય. તો સવાલ એ થાય કે ભાઈ, આટલો મોટો દાવો કરો છો તો એની પાછળનું કારણ શું? ચલો, એ જ તો આપણે જોવાનું છે. તો કોઈ પણ સારી સ્કૂલની વાત કરીએ તો એનો પાયો શું હોય? સિમ્પલ છે, એના શિક્ષકો, ખરું ને? તો બનાસવાડી સ્કૂલના દાવાનો જે પહેલો પિલ્લર છે ને, એ છે એમની આ એક્સપર્ટ ટીમ. ચાલો જોઈએ કે આ ટીમમાં એવું તો શું ખાસ છે. અહીંયા જુઓ, એમની સ્ટ્રેટેજી એકદમ ક્લિયર દેખાય છે. છ થી આઠ ધોરણ માટે એમની પાસે વિષયના એક્સપર્ટ્સ છે. ભાષા માટે અલગ, સોશિયલ સાયન્સ માટે અલગ અને ગણિત વિજ્ઞાન માટે પણ અલગ ટીચર. અને બીજી બાજુ જે નાના બાળકો છે, બાલવાટિકાથી ધોરણ બે સુધી, એમના માટે એક જ ડેડિકેટેડ ટીચર છે, જેથી બાળકોનો પાયો એકદમ મજબૂત બને. આ બતાવે છે કે એમની પ્લાનિંગ કેટલી વિચારપૂર્વકની છે. પણ એક મિનિટ, શું સારું એજ્યુકેશન એટલે ખાલી ચોપડીઓ જ? ના ભાઈ, બિલકુલ નહીં. તો હવે જોઈએ કે આ સ્કૂલ ચોપડીઓ સિવાય એવું તો શું આપે છે જે વિદ્યાર્થીઓના ભવિષ્યને ઘડવામાં મદદ કરે. અને આ છે એમના દાવાનો બીજો મજબૂત પાયો. એટલે એમનો ગોલ એકદમ સાફ છે. ખાલી સિલેબસ પૂરો નથી કરવાનો, એનાથી આગળ વધીને છોકરાઓને કોમ્પિટિટિવ એક્ઝામ માટે તૈયાર કરવાના છે. સીઈટી, એનએમએમએસ અને જવાહર નવોદય જેવી પરીક્ષાઓની તૈયારી કરાવીને એ લોકો શું કરે છે? એ લોકો વિદ્યાર્થીઓ માટે સારા ઉચ્ચ શિક્ષણના દરવાજા ખોલી રહ્યા છે. પણ વાત ખાલી ભણતરની નથી, એમનું ફોકસ ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ પર છે. જો, રમતગમત છે એટલે ફિઝિકલ ડેવલપમેન્ટ, ગણિત વિજ્ઞાનના એક્ઝિબિશન્સ છે એટલે સાયન્ટિફિક વિચારસરણી વધે, અને બીજી ઘણી બધી કોમ્પિટિશન્સ. આ બધું ભેગું મળીને એક કમ્પ્લીટ ગ્રોથ થાય એની ખાતરી કરે છે. અને આ બધાની વચ્ચે એક બહુ જ મહત્વની વાત છે, જીવન મૂલ્ય શિક્ષણ. આ બહુ જ રસપ્રદ છે, કારણ કે આ કોઈ અલગથી ભણાવવાનો વિષય નથી, પણ એમના આખા એજ્યુકેશન સિસ્ટમનો જ એક ભાગ છે. મતલબ કે ભણતરની સાથે સાથે કેરેક્ટર બિલ્ડિંગ પર એમનો ખાસ ફોકસ છે.
સારું, તો આપણે ટીમ જોઈ, એમનો અભ્યાસક્રમ જોયો. હવે વાત કરીએ ત્રીજા અને છેલ્લા પિલ્લરની, એમનું કેમ્પસ. કારણ કે ભણવા માટેનું વાતાવરણ કેવું છે એ પણ બહુ જ મહત્વનું છે, બરાબર ને? ચાલો જોઈએ કે આ મામલે એ લોકો શું ઓફર કરે છે. અહીં સેફટીને સૌથી પહેલી પ્રાયોરિટી આપી છે અને આ બહુ જ જરૂરી છે. જુઓ, કચ્છ જેવો વિસ્તાર જ્યાં ભૂકંપનો ખતરો રહે છે, ત્યાં ભૂકંપ પ્રૂફ બિલ્ડિંગ હોવી એ કોઈ લક્ઝરી નથી, એ તો જરૂરિયાત છે. આ બતાવે છે કે એમની વિચારસરણી કેટલી આગળની છે. સાથે ફાયર સેફટી અને સીસીટીવી તો છે જ, જે પેરેન્ટ્સને એક માનસિક શાંતિ આપે છે.
તો સેફટી તો છે જ, પણ સાથે સાથે ગ્રોથ માટેની ફેસિલિટીઝ પણ છે. એક સરસ લાઇબ્રેરી છે, જ્યાં જ્ઞાનનો ભંડાર છે. ઇન્ડોર ગેમ ઝોન છે, પછી સુંદર બગીચો અને એકદમ નેચરલ વાતાવરણ. આ બધું મળીને શીખવા માટે એકદમ પોઝિટિવ અને ઉત્તેજક માહોલ બનાવે છે.
તો આપણે ત્રણ અલગ અલગ પીસ જોયા: એક જોરદાર ટીમ, પુસ્તકોની બહારનું શિક્ષણ આપતો અભ્યાસક્રમ અને એકદમ આધુનિક કેમ્પસ. હવે ચાલો આ બધા ટુકડાઓને જોડીએ અને જોઈએ કે આખી બ્લુપ્રિન્ટ કેવી દેખાય છે. અને આ બધી વસ્તુઓને એક સૂત્રમાં બાંધે છે એમનો આ મોટો: તમારો વિશ્વાસ તો અમારું પરિણામ. આ સીધે સીધું એક પ્રોમિસ છે કમ્યુનિટીને. સ્કૂલ જાણે કહી રહી છે કે તમે અમારે પર ભરોસો મૂકો, રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. આ એકદમ સ્ટ્રોંગ કમિટમેન્ટ છે. તો આ આખી વાતને આપણે એક નામ આપી શકીએ, the Banaswadi model. આ મોડલ ત્રણ વસ્તુઓનું કોમ્બિનેશન છે: સારા શિક્ષકો, ઓલરાઉન્ડ અભ્યાસક્રમ અને સારી સુવિધાઓ. અને આ ત્રણેય ભેગા મળીને શ્રેષ્ઠતાનું જે વચન આપે છે એને પૂરું કરવાની કોશિશ કરે છે. તો આ બધી વાત પછી એક મોટો સવાલ મનમાં આવે છે, ખરું ને? કે ખરેખર એક ઉત્તમ શાળા એટલે શું? શું એ એક સારી ટીમ, એક સારો અભ્યાસક્રમ અને એક સુરક્ષિત વાતાવરણ છે? બનાસવાડી સ્કૂલની આ બ્લુપ્રિન્ટ આપણી સામે એક જોરદાર જવાબ તો મૂકે જ છે, પણ સાથે સાથે એ આપણને બધાને વિચારતા કરી દે છે કે સરકારી શિક્ષણમાં શ્રેષ્ઠતાના માપદંડો ખરેખર કેવા હોવા જોઈએ.